હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ હાલો કાઠિયાવાડમાં. તો આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો કે મેથી જ્યારે અમે વાવી ત્યારે એક મહિના ઉપરની આજે થઈ ચૂકી છે, પણ મેથીમાં જે જોઈએ એવી રોનક નથી, એટલે કે તે ફળદ્રુપતા મેથીની અત્યારે હોવી જોઈએ એ અત્યારે દેખાતી નથી. વાતાવરણને કારણે હોઈ શકે અથવા તો હવે કોઈ એવો પવન કે જે અત્યારે આ મેથીને જે ગ્રોથ મળવો જોઈએ મળતો નથી. મેં ઘણી કોશિશ કરી કે મેથીને ગ્રોથ મળે, તો અત્યારે આ મેથીની અંદર આ બીજો દવાનો છંટકાવ ચાલુ અમે કર્યો છે અને આ એકવાર નિંદામણ મેથીનું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે કાલે. તો આજે દવાનો છંટકાવ અમે ચાલુ કરી દીધો છે, એ થોડી વારમાં તમે તમને દેખાડીશું. અને આ મેથી અત્યારે તમે જુઓ, જ્યાં વધી ત્યાં વધી છે, નથી ત્યાં વધી નથી, જ્યાં નથી વધી. અને મેથી અત્યારે જે પ્રમાણમાં હોવી જોઈએ એ પ્રમાણે કાંઈ ખાસ એવું દેખાતું નથી મેથીની અંદર. હવે વાતાવરણ અનુકૂળ નથી આવતું એવું લાગે છે અને જોઈ ઠંડી અત્યારે હજી પડતી નથી. અને અમુક જગ્યાએ મેથીમાં જુઓ તમે કે અમુક જગ્યાએ ફૂલ પણ દેખાઈ રહ્યા છે અને અમુક જગ્યાએ મેથી હજી બબે પાંદડે છે. જુઓ અત્યારે તમે હાલમાં જોઈ શકો છો કે મેથી અંદરમાં દવાનો છંટકાવ જો ચાલુ છે સામેથી. તો અત્યારે આની અંદર ઝીણી જીવાત બહુ વધી ગઈ છે, જેને ઝીણી મછરી કહેવામાં આવે છે, એના કારણે મેં દવાનો છંટકાવ ચાલુ કરી દીધો છે. આજે દવાનો છંટકાવ થઈ જાય એટલે કાલે ફરીવાર એમાં ઉરિયા પાઈ અને પાણી પાછું મૂકવાનું છે. અને અમુક મેથી અત્યારે ફૂલમાં છે અને અમુક મેથી અત્યારે હવે પાંદડે છે કે જે વધતી નથી. અને મેથીની જે પ્રમાણમાં એની ગ્રોથ હોવો જોઈએ મહિનાની અંદર એવો અત્યારે દેખાતો નથી. તમે જોઈ શકો છો ખેતર અત્યારે ખાલું ખાલું જ લાગે છે. આ મેથી એક મહિનો ને પાંચ દસ દિવસની થઈ ગઈ છે, એના કારણે આ તકલીફ આવી છે ખ્યાલ નથી, કેમ કે અમે પહેલું વહેલું મેથીનું વાવેતર કરેલું છે, ક્યારે કોઈ મેથી વાવી નથી. આમાં એકવાર નિંદામણ કાલે પૂર્ણ થઈ ગયું નિંદામણનું કામ. અને મેથી અત્યારે જે જોઈએ પણ ઉપર નથી. આ તમે તુવેર જુઓ, તુરની રોણ બહુ સારી છે અત્યારે તુરની, કે જે તુર અત્યારે બહુ સુંદર છે, પણ તુરની ખેતી મોટી થાય એટલે આપણે વાવેલ નથી. આ તો ખાલી શેઢા વાવ પૂરતી નાખેલી જ છે, જે થોડી ઘણી થાય તે. અત્યારે પવન પણ બહુ એકદમ ફાસ્ટ પવન છે, ઝીકાઝીક પવન બોલાવે છે અને એકદમ ઠંડો પવન જેવો આવે છે. તમે જુઓ અત્યારે આ મેથી બધા કેરા. દોસ્તો, અમારી આ ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબર જરૂરથી કરજો, જેથી અમને ખેતી લાયક આવા વિડીયો તમને મળતા રહે અને અમને પણ પ્રોત્સાહન મળે. અને કોઈ મેથીમાં જાણતું હોય તો અમને કોમેન્ટ જરૂરથી કરો કે મેથી શેના કારણે કોઈ વાવેતર ખેડૂતે કરેલું હોય, અને જો કોઈ અમારા વિડીયો જોતા હોય તો અમને કોમેન્ટ કરીને જણાવો કે મેથીમાં શું નાખવાથી કે મેથીનો ગ્રોથ સારો થાય. કેમ કે પહેલું વહેલું વાવેતર મેથીનું કરેલું છે. અમુક પાંદડા લંઘાય છે, તમે જુઓ આ મેથીના અમુક પાંદડા છે ત્યાં સારી છે. પાણીના કારણે અભાવો છે કે એના કારણે અભાવો છે ખ્યાલ નથી આવતો મેથીની અંદર. તમે જુઓ દવાનો છંટકાવ અત્યારે ચાલુ છે મેથીમાં.
મેથીમાં દવાનો છંટકાવ અત્યારે ઝીણી મસરી અને ફૂગની દવા ચાલુ છે, જે વીઘે ત્રણ પંપ અમે નાખીએ છીએ. મેથીમાં દવાનો છંટકાવ ચાલુ છે. જે ખેડૂત ભાઈઓ મેથી વાવી હોય તેમને કોમેન્ટ કરી જણાવે કે મેથીમાં શું નાખવાથી મેથીની ફળદ્રુપતા વધે. અમારે પેલું વહેલું વાવેતર છે. જે કોઈ અમારા ખેડૂત ભાઈઓ વિડીયો જોતા હોય તેની માટે આ મેથીમાં દવાનો છંટકાવ અને મેથીમાં કઈ દવા આવે એ પણ જો કોઈ ખેડૂત ભાઈ જાણતા હોય તો અમને કહી શકે છે કોમેન્ટ દ્વારા. દવાનો છંટકાવ મેથી અંદર અત્યારે ચાલુ છે. મેથીનો ગ્રોથ વધે એની માટે અત્યારે આ ઝીણી જીવાત છે જે દૂર કરીએ, પછી આપણે આમાં ઉરિયા નાખી અને પાણીનું પીત ચાલુ કરીશું. તો દોસ્તો, અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો, જેથી તમને ખેતી લાયક વિડીયો મળતા રહે. તમે અત્યારે જોઈ શકો દવાનો છંટકાવ મેથીમાં ચાલુ છે. મેથીનો ગ્રોથ જેવો વધતો નથી, જેની જીવાત પણ છે, પણ વાતાવરણ અનુકૂળ બહુ એવું લાગતું નથી, કેમ કે ઘઉંની અંદર પણ અત્યારે જીવાત દેખાઈ રહી છે. તમે જોવા શેઢો અમારે ખડ જે આજે કાલે અમે આ બધું ચોખ્ખું કર્યું, એકદમ બહુ ગંધ હતો. આ ખેતરમાં વાવેતર કરવાનું બાકી છે, તે કપાસ છે અત્યારે હાટીયું કાઢીને કમ્પ્લીટ કરેલું છે તેમાં. અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરો. તો દોસ્તો, હવે આપણે ફરી મળીશું આવતા બ્લોકમાં. તો મિત્રો, આવજો.